આપ નિહાળી રહ્યા છો ભારત દર્શન ન્યૂઝ. આજના મહત્વના સમાચાર.
સોનગઢ નગર મુસ્લિમ સમાજ દ્વારા પહલગામ આતંકવાદી હુમલામાં શહીદ થયેલ નિર્દોષ વ્યકિતઓને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ આપવામાં આવી. સોનગઢ મુસ્લિમ સમાજ દ્વારા જમ્મુ કાશ્મીર પહેલગામમાં આતંકવાદી ઘટનાના વિરોધમાં ગતરોજ સાંજે કેન્ડલ માર્ચ અને રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કૈયુમ શબ્બીર મલેકની આગેવાનીમાં કરવામાં આવ્યું હતું. જેમાં સોનગઢના સૌ મુસ્લિમ બિરાદરોએ ભેગા મળી જે કે પેપર ગેટથી સોનગઢ બસ સ્ટેન્ડ સુધી આતંકવાદ મુર્દાબાદ, હિન્દુસ્તાન જિંદાબાદના નારા લગાવ્યા હતા અને આખું સોનગઢ નગર ગુંજી ઉઠ્યું હતું અને બસ સ્ટેન્ડ નજીક તમામ મુસ્લિમ સમાજે કેન્ડલ માર્ચ સાથે 2 મિનિટનું મૌન રાખવામાં આવ્યું હતું. આતંકવાદી દ્વારા આચરવામાં આવેલ કૃત્યને સખ્ત શબ્દોમાં વખોડી કાઢી વિરોધ દર્શાવ્યો હતો, જેમાં કૈયુમ શબ્બીર મલેક, હયાત ખાન, નાસિરભાઈ શેખ, મોહસિન કુરૈશી, નદીમભાઈ વજીફદાર તથા જહાગીર શેખ, અલ્તાફ શેખ, પ્યારેભાઈ તથા મંસૂરી અઝહર કોયા, બિંદેશ્વરી શાહ, વિમલ દેસાઈ, આમીન કુરૈશી હાજર રહ્યા હતા. રિપોર્ટર હાર્દિક જોશી, તાપી.
आतंकवाद मुर्दाबाद, आतंकवाद मुर्दाबाद, आतंकवाद मुर्दाबाद।
पहलगाम में कल दिन जो हुआ दुखद घटना, जिसकी हमको बहुत दुख है, उसके लिए हम 2 मिनट का मौन व्रत रखेंगे। खामोशी इख्तियार।